સંતશ્રી લક્ષ્મીચંદબાપુ સમાધિ દિવસ, પૂજ્ય પ્રવીણામૈયા સ્મૃતિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મોટાથી વિશાળ શોભાયાત્રા નીકળી ગંગાધરા મુકામે પહોંચી. શ્રી લક્ષ્મીચંદ બાપુ નકલંક સેવા મંદિર સંચાલિત શ્રી શ્રી શક્તિ રામદેવ અલખધામ ખાતે પૂજ્ય સદગુરુ સંત શ્રી લક્ષ્મીચંદ બાપુ સમાધિ દિવસ અને પૂજ્ય પ્રવીણામૈયા સ્મૃતિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી લક્ષ્મીચંદ બાપુ નકલંક સેવા મંદિર, શ્રી યોગેશ્વર બાપુ, શ્રી રામદેવ ભુવન પૂજ્ય બાપુની કર્મભૂમિ મોટાથી વિશાળ શોભાયાત્રા નીકળી. બેન્ડવાજાના સથવારે ભક્તિમય વાતાવરણમાં લોકો ભર બપોરે નવરાત્રિના પ્રથમ દિવસે પાંચ કિલોમીટર સુધીની પદયાત્રા યોજી શ્રી શક્તિ રામદેવ અલખધામ ગંગાધરા ચાર રસ્તા પહોંચી હતી. રસ્તામાં ઠેર ઠેર શોભાયાત્રાનું લોકોએ ઉમળકાભેર સ્વાગત કરી પદયાત્રીઓને ઠંડી છાશ અને કોલ્ડ્રિંકની સેવા પૂરી પાડી હતી. આ પદયાત્રામાં મોટાથી નીકળેલી કાળલી થઈ ગંગાધરા પહોંચી હતી. તે દરમિયાન બારડોલી અને પલસાણા પોલીસના જવાનોએ ચુસ્ત ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખી સરાહનીય ફરજ બજાવી હતી.
મારું નામ જાગૃતિબેન પરેશભાઈ પટેલ. આજે પ્રવીણા મૈયાને પરમ પૂજ્ય સદગુરુ શ્રી લક્ષ્મીચંદ બાપુના સમાધિ દિવસ, પૂજ્ય પ્રવીણા મૈયા સ્મૃતિ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે મોટા સ્થાનેથી શોભાયાત્રા, પદયાત્રા નીકળી છે અલખધામ મુકામે. તેમાં હમો પણ ભાગ લઈ શકીએ છીએ. મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ ભાગ લીધો છે અને સૌ સૌ ભાવિક ભક્તોએ ચૈત્ર સુદ બીજને દિવસે પ્રવીણા મૈયાની સમાધિ સ્મૃતિ મંદિર નિર્માણ થઈ રહ્યું છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યું છે, એમાં સૌ ભાવિક ભક્તોએ ભાગ લેવા વિનંતી, મહાપ્રસાદી લેવા વિનંતી. જય રામદેવજી.
ધર્મિષ્ઠા શાહ.
જી, આજના કાર્યક્રમ વિશે.
આજે ચૈત્ર સુદ એકમ એટલે મા આદ્યશક્તિ અંબાનું અનુષ્ઠાનના દિવસો હવે શરૂ થાય છે અને એની સાથે જ કાલે ચૈત્ર સુદ બીજ શ્રી શિવશક્તિ રામદેવ અલખધામમાં આજ સવારથી જ મેહુલભાઈ પંડ્યા આચાર્યશ્રી અને એમના ટીમ દ્વારા વેદોક્ત મંત્રોચ્ચારની સાથે યજ્ઞમાં આહુતિઓ શરૂ થઈ છે અને એની જ સાથે આજે પૂજ્ય પ્રવીણા મૈયાને એમના નિવાસસ્થાન મોટાથી નગર યાત્રા કરી, શોભાયાત્રા કરીને અલખધામમાં લાવવામાં આવી રહ્યા છે.
અને ખૂબ દિવ્ય, ભવ્ય અને રમ્ય આ અલખધામનું આ વાતાવરણ છે. એની સાથે જ સંતોનું આગમન પણ ની શરૂઆત થઈ ચૂકી છે, એટલે અલખધામ દિવ્યતાની અનુભૂતિ કરી રહ્યું છે. એની સાથે સાંજે આઠ વાગ્યે નિજ મંદિરમાં આરતી અને એની સાથે જ આપણા જ પરિવારના પરાગભાઈ પાનસુરિયાની સ્વથી અસ્તિત્વ સુધીની યાત્રા કરાવશે. ચૈત્ર સુદ બીજ એટલે પૂજ્ય સદગુરુ સંત શ્રી લક્ષ્મીચંદ બાપુનું સમાધિ દિવસ. અને આપણું તો અહોભાગ્ય છે કે જે દિવસે બાપુ સમાધિમાં બેઠા અને જે દિવસે બાપુની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એવો જ દિવસ એટલે ચૈત્ર સુદ બીજના જ દિવસે પૂજ્ય પ્રવીણા મૈયાની પણ સ્મૃતિ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો આનંદ તો સામાન્ય નથી. ખૂબ આપ જોઈ રહ્યા છો અલખધામનું વાતાવરણ. અને આજે ચૈત્ર સુદ બીજના દિવસે પૂજ્ય પ્રવીણા મૈયાને સ્મૃતિ મંદિરની અંદર બિરાજમાન કરવામાં આવશે. ત્યારબાદ સંત સાનિધ્ય સાંજે પાંચ કલાકે અને પાછું સાંજે સાત વાગે દિવ્ય જ્યોતિપાઠની સાથે જ અમદાવાદની team Nidhi art and production દ્વારા પૂજ્ય પ્રવીણા મૈયા અને પૂજ્ય લક્ષ્મીચંદ બાપુના જીવન ચરિત્રની ઝરમર ઝરમર ઝાંખીઓ, એમના જીવનના પ્રસંગો આપણે નાટ્યાત્મક રૂપે સ્ટેજ ઉપર જોઈશું, આ નિહાળીશું. તો આ દરેક પ્રસંગના સાક્ષી બનવાને માટે આપ સર્વને આવકાર આપીએ છીએ. જય રામદેવજી, જય ગુરુ.